હેલો મિત્રો, બધાને જય માતાજી. તો આજે આપણે આવ્યા છીએ રણજીતભાઈની વાડીએ. ત્યાં આપણે બનાવવાના છીએ આખા મરચાના ભજીયા અને લચ્છી. તો ચાલો તમને બતાવીએ. આ અમારે રણજીતભાઈ છે, એની વાડીએ આપણે આવ્યા છીએ. તો આ બધા મિત્રો અમારે પોતપોતાનું કામ કરે છે. તો આપણે કાળુભાઈ આખા મરચાનો મસાલો તૈયાર કરી રહ્યા છે. તો અહીંયા આપણે લચ્છીની તૈયારી થઈ રહી છે. અમૂલ દહીં, અમૂલ દહીં જ છે ને ભાઈ? તો આપણે મસાલા બધા કમ્પ્લીટ થઈ ગયા છે. તો આ મેથી, આદુ, લસણ, આ છે કોથમરી, આ છે મરચા ને લીલું લસણ, આ આપણે બેસન, લીંબુ અને આ આપણે આખા મરચા.
કાંઈ નહીં, તું આ એટલે લોટ નાખ્યું તારે. ફાઇનલ જ હોય મારો ભાઈ, તું જે દી આવવાનો હોય તે દી કહી દેવાનું, એટલે વસ્તુ થઈ જાય તૈયાર મારો ભાઈ.
તો આપણે હવે આખા મરચાનો મસાલો ભરવા મળ્યા છે. તો આ રીતે અમારે ગજુભાઈ લચ્છી બનાવી રહ્યા છે.
એટલે ભાઈ આ લઈ લે. તું વાલ બંધ કર ઘડીક. અરે એનું આ આંબલિયા ક્યાં નાખું તારે? એ આંબલિયા એક એક ઓલી હુપડી મૂકી દીધી. આ તને હું આંબલિયા એમ એમ કોઈ લાવો લોટ લાવો. આ ગજુ, આ ગજુ ફોન પેલા તને નાનું પડે મોટું તગારું જોઈ ઓલું પાલા વાળું મોટું તગારું છે ને, જોઈ લે.
તું
એમાં હોલ છે, પછી આપણે પાડવાનું. એટલે ઓલ પાસે નોખા બધા બે. એ સહેલા ઠીકરા રે ને હેઠે.
અમારે દિલા હતા છે,
ફૂલ ફૂલ હવા કાંઈ નથી કરવું પડે, ખાલી વાલ જ ખોલવાનો બાકી.
ખાલી એની હાલ તમે જોઈજો તોય તમને મજા આવશે. જો અમારે દિલા હતા હાલી આવી રહ્યા છે. અમારે બેઠક છે.
ઓલા તીખા ને એવું ખાઈ લેજો, તારા એમ ગયા કે
ચાલો આપણે હવે ભજીયા તળવાની તૈયારી થઈ રહી છે. અમારે રણજીતભાઈ જો ભજીયા તળી રહ્યા છે.
હોય બધી.
બરાબર.
આપણે ભજીયા કમ્પ્લીટ થઈ ગયા છે.
ચાલુ છે, હું ફોન કરવાનો હોય છે એમાં.
ગરમા ગરમ ખાવાના છે. તો ચાલો હવે આપણે આખા મરચાના ભજીયા કમ્પ્લીટ થાય છે.
હું આપો ચાકુ બોલો ને વાળું.
પિન્ટુભાઈએ ભજીયું સાખ્યું છે, તો પિન્ટુભાઈ, કેવું લાગ્યું તમને?
બહુ ટેસ્ટી ભજીયું, બહુ મસ્ત છે.
તો આ ભજીયા તૈયાર થઈ ગયા છે, તો ગરમા ગરમ ચાલુ જ કરવાના છે, આપણે ભેગા નથી કરવાના.